અ, આજનો અ, કાર્યક્રમ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાંધેજા ખાતે ઉજવાઈ રહ્યો છે. એ પ્રોગ્રામ ગોલ્ડન જુબલી યર ભાગરૂપે છે અને ગોલ્ડન જુબલી યરના સંદર્ભમાં આજનો કાર્યક્રમ થાય છે. ત્રેવીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલશે અને એ ખેડૂતો માટે ખેડૂત સ્વર્ણ સમૃદ્ધિ સપ્તાહ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સસ્ટેનેબલ એગ્રીકલ્ચર, વિવિધ તકનીકોની જાણકારી ખેડૂતોને આપવામાં આવશે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પચાસ વર્ષ પૂર્ણ થઈ ગયા અને એનો ખેડૂતોના ઉપર ખેતીની અંદર, ખેતી, પશુપાલન, બાગાયતમાં ઘણું બધું પોઝિટિવ ઇફેક્ટ પડ્યો છે અને એ ખેડૂતો સુધી વધારે પ્રચાર પ્રસાર થાય એ હેતુથી આ સાપ્તાહિક ઉજવણી, સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં અલગ અલગ થીમ રાખી છે, જેમાં સસ્ટેનેબલ એગ્રીકલ્ચર એટલે prakrutik kheti અને વેલ્યુ એડિશન, વિવિધ તકનીકોની ખેડૂતો સુધી પહોંચાડવાની કામગીરી, એવા અલગ અલગ તકનીકો વિશેની થીમ રાખવામાં આવી છે અને એ વિશે ખેડૂતોને માહિતગાર કરવામાં આવશે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાંધેજા ઓગણીસો ચોહત્તરમાં જ્યારે પહેલો કૃષિ વિજ્ઞાન કેન્દ્રની સ્થાપના થઈ, એ પછી ઓગણીસો સિત્તોતેરમાં કેવીકે રાંધેજાની સ્થાપના થઈ. એટલે સિત્તોતેરથી આજ પિસ્તાલીસ વર્ષ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાંધેજા થઈ ગયા છે. તો ગાંધીનગર જિલ્લાના ખેડૂતોની સેવામાં સતત કાર્યરત છે અને નિરંતર ખેડૂતોની સેવામાં કામ કરી રહ્યો છે. એ સમય દરમિયાન પિસ્તાલીસ વર્ષમાં ઘણા બધા ચેલેન્જીસ આવ્યા, ઘણા બધા ચેન્જીસ પણ આવ્યા અને એ પડકારોને સ્વીકાર કરીને એના સોલ્યુશન કઈ રીતે આવે, એનો ઉકેલ લાવવાની પ્રયાસ ખેડૂતો માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કરવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ આવી જ કામગીરી કરવી કરતા રહીશું એવી આશા છે. અને ખેડૂતો ભાઈ બહેનોને એટલો સંદેશ છે કે કેવીકે સાથે જોડાયેલા રહો અને તાત્કાલિક કોઈ પણ સમસ્યા હોય તો જાણ કરો. નવીન તકનીકો અમારી પાસે આવશે, ખેડૂતો સાથે અમે એનો શેર કરશું અને ઘણા બધા માધ્યમો છે, ખેડૂતો કૃષિ વિજ્ઞાન કેન્દ્રને ડાયરેક્ટ ફોન કરીને જોડાઈ શકે. યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, દરેક સોશિયલ મીડિયા માધ્યમથી પણ આપણે જોડાવી શકે ખેડૂત ભાઈઓ. એ સિવાય એસએમએસ સેવાઓ પણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કિસાન સારથી મારફત કરવામાં આવી રહી છે. એ એની માહિતી પણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂત ભાઈઓને મેસેજ દ્વારા કરવામાં આવી રહી છે. ધન્યવાદ.